સામના ડિજિટલના સાંધ્ય બુલેટિનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું શિવાજી. આવો નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
સુરતના અડાજણ ગેટ સર્કલ પાસે રિક્ષા અને કાર વચ્ચે અકસ્માત થતાં શાળાના બાળકોને ઈજા થઈ હોવાની ઘટના બની છે. હાલ ઘાયલ થયેલા તમામ બાળકોને મહાવીર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ 8 બાળકો ભરેલી રિક્ષાને કાર ચાલકે ટક્કર મારી હતી. 5 બાળકોને સામાન્ય ઈજા પહોંચી, જ્યારે 3 બાળકો ગંભીર અવસ્થામાં ઈજાગ્રસ્ત થતાં મહાવીર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ડિંડોલીના મધુરમ સર્કલ પાસે આવેલ ચાની દુકાન ચલાવતા વ્યક્તિ પર અજય નામના શખ્સે હુમલો કર્યો હતો. આ ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી, જેના આધારે પોલીસે તપાસ શરૂ કરી અજયની ધરપકડ કરી હતી. ચાની દુકાનમાં સિગરેટને લઈને દુકાનદાર પર યુવકે લોખંડનો સળિયો લઈને તૂટી પડ્યો હતો. ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા યુવકને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. સુરતના લિંબાયત વિસ્તારમાંથી પોલીસે મેહુલ ઠક્કર નામના વ્યક્તિની ધરપકડ કરી છે. મેહુલ ઠક્કર નામનો આ વ્યક્તિ 1995માં બોમ્બ સિરિયલ બ્લાસ્ટ બાદ 3 રિવોલ્વર લઈને સુરત આવ્યો હતો. એસઓજીને આ બાબતે માહિતી મળતા રેડ પાડીને મેહુલને ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી 3 રિવોલ્વર જપ્ત કરી હતી. સુરતના ડુમ્મસ વિસ્તારમાંથી પોલીસે 75 લાખ રૂપિયાની રદ થઈ ગયેલી 500 અને 1000ની નોટોના સાથે 4 લોકોને ધરપકડ કરી છે. ડુમસના ભીમપોલ ગામના બાવરફળિયામાં રેડ પાડી નરેશ પટેલ, વિનીત દેસાઈ, મોહમ્મદ સાદિક, મનીષ રાજપૂત નામના શખ્સોની પોલીસે ધરપકડ કરી છે. રાજકોટ ટીઆરપી ગેમ ઝોન બનેલી આગજની ઘટના બાદ સમગ્ર રાજ્યમાં ફાયર સેફ્ટીના કાયદાનો કડકાઈથી અમલતંત્ર દ્વારા શરૂ કરવાયો છે. તેના ભાગરૂપે પાછલા એક મહિનામાં સુરત શહેરમાં ફાયર એનઓસી વિનાની સેંકડો મિલકતોને સીલ કરવામાં આવ્યા છે. આ કામગીરી હજુ પણ ચાલી રહી છે. આજે સુરત મનપાના ફાયર વિભાગ દ્વારા સુરત રેલવે સ્ટેશન નજીક આવેલી 3 હોટલમાં સીલિંગની કાર્યવાહી કરવામાં આવી છે.
આ હતા સુરતના મુખ્ય સમાચાર. વધુ સમાચારો માટે સામના ડિજિટલને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ અને ફેસબુક પર ફોલો કરવાનું નહીં ભૂલતા.